મિત્રો, આપણા શરીરમાં હૃદયનું જેટલું મહત્ત્વ છે એટલું જ કોઈ પણ વાહન હોય તો એની માટે એન્જિન પણ એટલું જ મહત્ત્વનું હોય છે. આપણા હળવદમાં સૌ પ્રથમવાર કાર્બન ક્લિનિંગનો જે છે તે પ્રારંભ થયો છે. હવે આ કાર્બન ક્લીનિંગ ક્યાં આગળ આવેલું છે એ આ ચાલો અમે તમને મુલાકાત કરાવીએ. આપણા જ હળવદમાંથી પસાર થતા અમદાવાદ માળિયા હાઈવે ઉપર આવેલ હોટલ જનતાની બાજુમાં શિવ કોમ્પ્લેક્સ આવેલું છે. ત્યાં જ બે દિવસ પહેલાં આરજી કાર પોઈન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. અહીં કાર્બન ક્લીનિંગ કરી આપવામાં આવશે, બાઇકથી માંડી અને પંદર હજાર સીસી સુધીના વાહનનું. મોટાભાગે મિત્રો, આપણને બધાને ખ્યાલ છે કે આપણા વાહનમાં કાર્બન ક્લીનિંગ કરાવવું હોય, મતલબ કે એન્જિનમાં વળી ગયેલી કાળી મેશને દૂર કરવી હોય તો પછી મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર કે અમદાવાદ જવું પડતું હતું. હળવદમાં એક પણ કાર્બન ક્લીનિંગ પોઈન્ટ હતો નહીં. જોકે હવે આ જે સુવિધા છે એ આપણને હળવદમાં જ મળવાની છે અને આપણા જ હળવદમાં મેં પહેલાં જ તમને સરનામું આપ્યું ત્યાં કાર્બન ક્લીનિંગ જે છે એ કરી આપવામાં આવશે. કાર્બન ક્લીનિંગ કર્યા પછી મિત્રો, આપણું જે વાહન છે એમાં શું ફેર પડે છે તો એ પણ તમને ખાસ મિત્રો જણાવીએ તો પિકઅપ પણ વધે છે, એવરેજમાં પણ વધારો થાય છે, ધુમાડામાં ઘટાડો થાય છે, સાથે જ વાઇબ્રેશન નોકિંગ જે છે તે પણ ઘટે છે, એન્જિનનો અવાજ આવતો હોય તો એમાં પણ ઘટાડો થાય છે, એન્જિનની તાકાત વધે છે, સાથે જ એન્જિનનું આયુષ્ય તો વધે જ છે અને એન્જિન ઓઇલ જે છે તો એનો વપરાશ પણ ઘટે છે. આવી અનેક જે ફાયદા.